તો જૂનાગઢના શ્રી પંચદશનામ જૂના અખાડાના એક હજાર આઠ મહામંડલેશ્વર મહેન્દ્રનંદગીરી બાપુ જગતગુરુ બન્યા છે... મહેન્દ્રનંદગીરી બાપુ Bhavnath વિસ્તારમાંથી પ્રથમ વખત જગતગુરુ બન્યા છે... આ ઉપરાંત ગર્ગાચાર્યની પરંપરા અને સંપૂર્ણ સનાતનની પરંપરાના અનુયાયી પણ છે... થોડા સમય પહેલા જ કાશી ખાતે હજારો સાધુ સંતોની ઉપસ્થિતિમાં તેમણે જગતગુરુની પદવી આપવામાં આવી હતી... જગતગુરુ મહેન્દ્રનંદગીરી બાપુએ પદવી મળ્યા બાદ જૂનાગઢમાં પ્રથમ વખત નગર પ્રવેશ કર્યો છે... મહેન્દ્રનંદગીરી બાપુએ જણાવ્યું છે કે સનાતન ધર્મની પરંપરા અને ભારતીય સંસ્કૃતિ સાથે કોઈ છેડછાડ સહન કરવામાં નહીં આવે...
સનાતન માટે, જુનાગઢ માટે, આપણી પરંપરાઓના નિર્માણ માટે સતત અમે અમારી રીતે પ્રયત્નશીલ હોઈએ જ છીએ. પણ વિશેષ આપણી જે સનાતનની ધરોહરના જે આપણી સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિનો અંદર કોઈ પણ પ્રકારની છેડછાડ ન થાય એનું અમે પૂરું ધ્યાન રાખીશું... ખાસ કરી અને જુનાગઢની જે આપણી પરંપરાઓ હાલી આવે છે, એ પરંપરાઓ તોડવા માટે ઘણીવાર ઘણી બધી પ્રકારના પ્રયાસો થતા હોય છે, એન કે પ્રત્યક્ષ અથવા પરોક્ષ, તો એની સામે અમે હવે લાલ આંખ કરીશું.